આજે મેં વિડીયો ઉતાર્યો હોય હે હે એ તમને સારો લાગે તો તમે સબસ્ક્રાઇબ કરી દેતા.
સરપ્રાઈઝ નહીં, Subscribe.
Subscribe.
હા હા, બસ બસ, ready ready. Hi guys, welcome to my new vlog. તો આપણે હમણાં જઈ રહ્યા આપણા હેર કટ કરાવવા માટે, કારણ કે હવે દિવાળી આવે રહી કાલની પરમ પરમ દિવાળીએ ને પછી લગ્ન પ્રસંગે પાછળ સારું લુક આવી જાય એમ. ભલે આમ થોડાક લાંબા હોય આપણે સારા લાગે રહ્યા, પણ સાઈડ સાઈડમાં બધે ઘણા વધી ગયા છે, તો એકવાર શું હે સેટ કરાવતા હોય ખાલી એમ. તો ગાઈસ, આપણે હેર કટ કરાવી લીધા ને હવે જશું ઘરે. એકવાર નાહી ધોઈને ફ્રેશ થઈ જઈને પછી સારો દેખાશે. તો ગાઈસ, પહોંચી આવ્યા ઘરે. કેની ગાડી આવી? કોઈક મહેમાન આવ્યું લાગે ભાઈ ઘરે. ગાઈસ, આવી ગયા અહીં ઘરે, તો એકવાર નાહી ધોઈને થઈ જાય ફ્રેશ. તો ગાઈસ, થઈ ગયા આપણે રેડી ને હવે થોડુંક વાડી કામ પતાવતા આવી, પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરશું. તો ગાઈસ, આજે હમણાં અહીંયા તૈયાર થઈ રહી, શું કહેવાય, તલવટ કહેવાય ને, તલવટ તૈયાર થઈ રહી. આપણે શું કહેવાય, વાડીની બાઉન્ડ્રી ઉપર ઉડાડવાની ને બાઉન્ડ્રી શેઠે શેઠે.
હા,
તો શું થશે મોટો મેં આનાથી?
ભૂત પલિત ભાગી જાય, મામો માસી ભાગી જાય.
શું ભાગી જાય? મામા, એ મામા આ બેઠો મામો એક. આ તલવાર ઉડાડી તો શું થાય આપણે વાડીએ?
ચલવા જાય તો જીવજંતુ ના આવે.
જીવજંતુ ના આવે એમ.
હા.
તો ગાઈસ, આવી ગયા આપણે તલવટ લઈને. આપણે છેટ આવ્યા છેટ છેલ્લા ખેતરે. હું અહીંયા આવ્યો, પાર્થ ભીયો ને શિવો કંઈક બીજી જગ્યાએ ગયા, બધે એમ થોડી થોડી જગ્યાએ વેચી લીધી આપણે. તો શું જલ્દી થઈ જાય એમ કામ. તો આપણે ચાલુ કરીએ હવે ખેતરે. છેટ અહીંયાથી આમ ફરી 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 ક્યાં પાછળ ફરી ફરીને વળી પાછું અહીંયા આવીને આપણે સ્ટોપ કરશું ગેટ આવે અહીંયા ગેટ આગળ કરીને આવીને. તો બસ હવે આ કામ કરી નાખી. થઈ ગયું ખાલી તબલક ને આપણો હાથ તો જો ભરાઈ ગયો એકદમ. છેટ આપણે અહીંયા ઉડાડવાનું ચાલુ કર્યું હતું, હવે અહીંયા પહોંચ્યા. કેટલા વાગેરા? સાડા પાંચ થયા ભાઈ. ચાલુ કેટલા વાગે કર્યું હતું જોવું પડશે આગળ વિડીયોમાં. હાલો હવે જઈ ઘરે. ટીણિંગ ટીણિંગ. ગાઈસ, આજે છે કાળી ચૌદસ, તો હનુમાનનો લોટ એટલે કે હનુમાનનો લાડવો પણ થશે. જેને ખબર હશે ને બધા ગામવાળાને તો બધાને ખબર જ હશે. આ વાળ કેવા અલગ લાગે રાખા, હમણાં નવા નવા કપાય એટલે પછી વળી થોડાક દિવસ જોશો એટલે થઈ જશે પાછા હતા એમ. તો ઘણા જણાનું કહેવાનું એમ થાય કે તમારા વિડીયોઝ થોડાક લોંગ કરો, એટલે કે આપણા આઠ નવ મિનિટના આવેલા, ક્યારેક દસ મિનિટ આવેલા એમ. તો કે હમણાં દિવાળીના વિડીયો છે બધા, તો થોડા લોંગ રાખજો એમ, બાર પંદર મિનિટ જેવા. આપણે એ પણ ટ્રાય કરશું, સારા એવા બને એમ. ઘણા જણા એમ કહે રહ્યા કે જી હોય બધું તમે બતાવી દો રા, જી આપણે શૂટ કરી બધું તમે અંદર એડ કરી દો, પણ એવું નથી ભાઈ. કેમેરાની પાછળ પણ ઘણું બધું હાલતું હોય, એ બધું કંઈક અમુક શૂટ કરેલું હોય એ અંદર એડ ના કરી, બાકી જે મનોરંજનનું એ જ આપણે એડ કરી. બાકી તો કેમેરામાં તો ઘણું બધું શૂટ થાય એક દિવસનું વ્લોગની. તમને ક્લિપ કઈ થાય હું એડિટ કરવા બેસીશ ને એટલે કેટલી ક્લિપો થાય રહી. તો ગાઈસ, ઘણી વાતો થઈ ગઈ જ્ઞાનની ને હવે આયા આપણે અહીંયા આંબાવાળી વાડી આપણી આંબામાં. અહીંયા આપણે પહેલાં લગાવ્યા હતા આ જો આ ડબ્બા લગાવ્યા હતા અંદર, જો આ લાકડાનું બિસ્કિટ જેવું હોય ને એ દવાઈ જેવું કંઈક મસ્ત સુગંધ આવે છે અંદરથી. તો આ ભમરીયું કે મધમાખી કે શું જીવડા કંઈક આવી ગયા અંદર. તેનો ટાઈમ થઈ ગયો અહીંયા પૂરું. તો હવે આ પપ્પાએ કીધું કાઢી નાખી બધા લગાવ્યા હતા એ આપણે ને બીજી વાડીએ લગાવવા. તો આ બે નીકાળ્યા અને કેટલા આઠ ટોટલ દસ હતા, હજી આઠ હશે આવા. આ બધા કાઢી નાખી. એ આયરું ત્રીજું, એક ત્રણ ચાર પાંચ, પાંચમું મળી ગયું, પાંચમું સિક્સ મળી ગયું, સિક્સ સેવન સેવન સાતમું, આઠમું પણ મળી ગયું. આ મળી ગયો નવમું. હવે દસમું એક નથી મળતું યાર. તો ગાઈસ હવે આપણે જઈ રહ્યા અહીંયા મંદિરે, સમાજવાડીમાં હનુમાનનો લોટ છે એટલે હનુમાન મંદિરનું કામ ચાલુ હોય ને એટલે અહીંયા મંદિરે રાખ્યું હોય, તો જઈએ આપણે મંદિરે સમાજવાડીમાં. હવે જો આંસલાને આપણે ફોન દઈ દઈ કે વ્લોગ ઉતારી આવે અંદર, એ કે મને વ્લોગ ઉતારો તો એને ટ્રાય કરી દઈ, ફોન સેટ કરીને દઈ દે એને. હાલો આયો આયો આયો, હવે તું હાલી યાર, બોલતો યાર, હાલતો યાર.
આ જો હાલવાનું આજે લોટ ચાલુ હે, એ બધો બેઠો હે. જો હાલવાને અહીંયા કરે અહીંયા કરે ચાલુ હે અહીંયા ચડવાનું, અહીંયા કરે લોટું કરારો.
અહીંયા બતાવ, આ અહીંયા બતાવ ની આ છે અહીંયા અમે.
આયો ગુસલો બેઠો હે, આ વીડિયો બેઠો હે, જયલો બેઠો હે, હરેશ રાજા. આ જો ગુસલા પપ્પા બેઠા હે, આ ભાઈઓ બેઠો હે, જો આ જીત ભાઈઓ બેઠો હે, ભવલો બેઠો હે, આ રામ બેઠો હે, આ મીર બેઠો હે, આ લાવલો બેઠો હે, આ જાલિયો બેઠો હે. હવે કાંઈક બોલો. આ જો અહીંયા કરે આ રોજભાઈ બેઠ, અહીંયા રોજભાઈ બેઠો હે, અહીંયા કરે આ ભૈયા બેઠો હે, આ ભૈયા બેઠો હે, નીકુ ભૈયા બેઠો હે, જીત ભૈયા બેઠો હે. આજે મેં વિડિયો ઉતાર્યો હે, હે ઈ તમને સારો લાગે તો તમે સબસ્ક્રાઇબ કરી દેતા, સબસ્ક્રાઇબ ને Like
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
હા હા બસ બસ, રેડી રેડી.
અને ઉતારીએ વધારે.
એક વાર તો ઉતાર્યો. હા જો કઈ લાડવો તૈયાર થઈ ગયો ભાઈ, વિતરણ ચાલુ હે. આ જો બધા હનુમાનના લોટની મજા માણતા.
હા, લાડવા ભેગા મરચા, વાહ. ના ના, હવે તો એ જ બોલીશ, હું બોલ્યો ને એ જ નાખીશ કમું. તારી ડીશ ક્યાં?
અરે આ વળી સરવા દે.
વાહ વાહ, જય બજરંગ બલી. વાહ વાહ, ગરમા ગરમ લાડવો. પંખો ચાલુ કર્યો જો, બધા ઠરી જાય એમ કરીને. એ આ વળી અહીંયા આવ્યો. એ આ બીજી વાર વિડિયારું કરીને અહીંયા આવ્યો પાછો આ પ્રીતિઓ. વાહ રામ વાહ, એટલે જ પંખો ચાલુ કર્યો ને આપણે. વાહ જીતુ વાહ. તો કઈ આ જો આ નાની શક્તિ છોરા આવ્યા હતા, બધા સાયકલ લઈને રાતના ફરતા હતા, એના કારણે તુસારે ફટાકડા લઈને તુસારે ફટાકડા ફોડવા માંડી ગયો. ભણે આવ્યો તો
આમ નથી ફૂટતા.
ભણે ફોડતે નથી આવડતો,
અરે નથી ફૂટતા. લાઈટર દે તો.
ફોડતે નથી આવડતો. આ લગાડ નાખ્યો ભવાય.
મંદિરમાં કાકા ઊંધો યાલ્યો હે, ઊંધો.
આ ઊંધો યાલ્યો એ કઈ જ ઉઠશે.
ભણે આ ઊંધો ચિંતાની ખબર નથી આ.
હજી વાર તુષાર આવડો.
તું દારૂ કરને.
તો બસ ગઈશ, આપણે હનુમાનનો લાડુ ખાઈને આવી ગયા, હવે જઈ રહ્યા ઘરે. તો બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું ને કાલે છે દિવાળી મેન, પછી રાતના ફોડશું ફટાકડા. તો બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો બ્લોગ સારો લાગ્યો તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ કંઈક આવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.